સુરતના ઓલપાડમાં આવેલા સિવાણગામ ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી અને મહિલા કોમ્પ્યુટર ઓપરેટર ઘરના બાંધકામની આકારણી કાઢવા માટે રૂપિયા 7,000ની લાંચ માંગી હતી. એસીબીએ એક ટ્રેપ ગોઠવી તલાટીકમ મંત્રી અને મહિલા કોમ્પ્યુટર ઓપરેટરે રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સિવાણ ગ્રામ પંચાયત વિસ્તારમાં બે પ્લોટ ઉપર બાંધકામ કરવામાં આવ્યું હતું, જેની આકારણી કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે 7,000ની લાંચની માંગણી કરવામાં આવી હતી. જે લાંચની રકમ ફરિયાદી આક્ષેપિતને આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જે આધારે લાંચના છટકાનું આયોજન કરતા તે દરમિયાન ફરિયાદી આક્ષેપિત ભરતભાઈ નાથુભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 45, તલાટી કમ મંત્રી વર્ગ 3, સિવાણ ગામ ગ્રામ પંચાયતની કચેરી અને પ્રગતિબેન યોગેશભાઈ વિનુભાઈ પટેલ કોમ્પ્યુટર ઓપરેટરને મળતા હેતુલક્ષી વાતચીત કરી એકબીજાની મદદગારી કરી લાંચની રકમ સ્વીકારી બંને આક્ષેપિતો રૂપિયા 7,000ની લાંચની રકમ સ્વીકારતા સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યો હતો. એસીબી હાલ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.